નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. સૌપ્રથમ વાત કરીએ આજના મહત્વના સમાચાર, તો ગેસ સિલિન્ડરમાં ભાવ સીધો આટલા રૂપિયાનો ઘટાડો, ગૃહિણીઓ માટે મિત્રો મોજના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, વિગતથી વાત કરીએ તો આજે ગેસ સિલિન્ડરના ભાવમાં રાહત મળી છે. ચૂંટણી પહેલા ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવાનો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ સતત ત્રણ મહિનાથી વધતા ભાવમાં ટ્રેન્ડ પર આજે બ્રેક લાગી છે. એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ગેસ સિલિન્ડરની કિંમતમાં ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા પ્રતિ સિલિન્ડરનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડર પર કરવામાં આવ્યો છે. અને મિત્રો, આ પહેલા માર્ચ સિલિન્ડરમાં ભાવમાં પચીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો હતો, પરંતુ તે સમયે ફેબ્રુઆરીમાં રૂપિયા અને જાન્યુઆરીમાં એક પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો હતો. જો કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી અને સ્થાનિક એલપીજીના ભાવ યથાવત રહ્યા છે. તો ખરેખર મિત્રો, ગેસ સિલિન્ડરમાં સીધો આટલા રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના જોઈએ મિત્રો મહત્વના સમાચાર. તો બીજા એક ખેડૂતોને લઈને મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મહુવા માર્કેટ યાર્ડ ખાતે ઘઉંના રેકોર્ડ બ્રેક ભાવ વીસ કિલોના આટલા રૂપિયા ભાવ મળ્યા છે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે અને એક એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જસણીઓની મિત્રો આવક નોંધાઈ હતી. અને મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નારિયેળની મિત્રો પણ આવક નોંધાઈ હતી. અને એક એપ્રિલના રોજ કુલ એક સત્તર જસણીઓની મિત્રો આવક નોંધવામાં આવી હતી. અને મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે સફેદ ડુંગળીની એક લાખ ઓગણપચાસ હજાર છસો ને ચોવીસ કટ્ટાની આવક નોંધાઈ હતી.
અને મિત્રો
અને સફેદ ડુંગળીના ભાવ બસો ને ચૌદ રૂપિયાથી લઈને બસો ને સિત્તોતેર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. અને માર્કેટિંગ યાર્ડ ખાતે આજે લાલ ડુંગળીની ગુણી નવ હજાર બસો ને અઠ્ઠાવનની આવક નોંધાઈ હતી. અને જેના પ્રતિ એક મણના નીચા ભાવની વાત કરીએ તો એકસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવની વાત કરીએ તો ત્રણસો ને પિસ્તાળીસ રૂપિયા સુધી બોલાયા હતા. અને એક એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ચણાની હરાજી પણ કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ બારસો ને ઓગણએંસી રૂપિયા હતા અને ઊંચા ભાવની વાત કરીએ તો તેરસો ને ચોત્રીસ રૂપિયા સુધી રહ્યા હતા. જી હા દોસ્તો, ખરેખર તો ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ફ્રૂટ બજારમાં પાકી કેરી અને કાળી દ્રાક્ષ સસ્તી થઈ ગઈ છે. જાણો મિત્રો કિલોના ભાવ. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો અમદાવાદના ફ્રૂટ બજારમાં વિવિધ ફળોના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજે ફ્રૂટ બજારમાં સફરજન એકસો પંદર રૂપિયા, એવો એવોકાડો બસો ત્રીસ રૂપિયા, કાળી દ્રાક્ષ એંસી રૂપિયા, આમળા એકસો પચીસ રૂપિયા, લીલી દ્રાક્ષ પંચોતેર રૂપિયા, ફણસ પંચાણું રૂપિયા, પાકી કેરી નેવું રૂપિયા, મોસંબી સુડતાલીસ રૂપિયા, સંતરા સેતાલીસ રૂપિયા, પપૈયા એકત્રીસ રૂપિયાના ભાવમાં મળી રહ્યા છે. અને ફળોની આવક અને માંગના આધારે મિત્રો ફળોના ભાવ નક્કી થતા હોય છે. ત્યારે મિત્રો અમદાવાદ એ એપીએમસી માર્કેટમાં આવેલું ફ્રૂટ બજાર આજે મોટાભાગના ફળોના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. જેમાં મિત્રો સફરજન, કાળી દ્રાક્ષ, પાકી કેરી, સંતરા, પપૈયા, નાશપતિ, પાઇનેપલ, ચીકુ, તરબૂચ, કેળા વગેરે ફળોના ભાવમાં મિત્રો મોટા પાયે ઘટાડો નોંધાયો છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કેજરીવાલે પૂછપરછમાં લીધા બે મંત્રીઓના નામ. ઈડીના દાવાથી મિત્રો આમ આદમી પાર્ટીમાં હડકંપ. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં આજે ફરી દિલ્હી લીકર પોલીસ કેસની સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં મિત્રો ઈડી તરફથી એએસએજી રાજુએ તો મિત્રો મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તરફથી રમેશ ગુપ્તાએ દલીલ રજૂ કરી હતી. અને કેજરીવાલની હાજરીમાં ઈડીએ કોર્ટમાં કહ્યું છે કે તેઓ ગેરમાર્ગ દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને કેજરીવાલે પૂછપરછમાં આમ આદમી પાર્ટીના બે નેતાઓના નામ આપ્યા હોવાનો મિત્રો ઈડીએ કોર્ટમાં દાવો કર્યો છે. અને કેસની સુનાવણી અંતે કોર્ટે કેજરીવાલને પંદર દિવસની જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ તિહાર જેલ મોકલી દીધા છે. અને મિત્રો આ કેસમાં કેજરીવાલ છેલ્લા દસ દિવસથી જેલમાં બંધ છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ભાજપ માટે માથાનો દુખાવો બન્યા મિત્રો રૂપાલા, દિલ્હીથી આવ્યું તેડું, મુખ્યમંત્રી પણ રવાના. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ પ્રવેશ જ નહીં, કેન્દ્રીય ભાજપ નેતાગીરીની મૂંઝવણ વધી છે. કેમ કે જો ક્ષત્રિયોની માંગ સ્વીકારવા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તો મિત્રો ગુજરાતમાં લાખો પાટીદારો નારાજ થઈ શકે છે. અને મિત્રો આ જોતા ભાજપ માટે ઇધર કુબા ઉધર ખાઈ જેવો ઘાટ સર્જાયો છે. જો કે એવી માહિતી મળી છે કે વિવાદ વિવાદ વકર્યો છે ત્યારે મિત્રો રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે. મિત્રો આગામી ત્રણ એપ્રિલ રૂપાલા હાઈકમાન્ડને મળીને ચર્ચા કરશે અને પાટીદાર મતદારોના પ્રભુત્વએ જોતા ભાજપ હાઈકમાન્ડ પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ચૂંટણી મેદાને ઉતાર્યા હતા. જો કે ચૂંટણી પ્રચાર દરમિયાન રૂપાલાએ મિત્રો ટિકિટ કરતા ક્ષત્રિયો રોષે ભરાયા છે. અને હવે મિત્રો ક્ષત્રિયોની એક જ માંગ છે કે સમાધાન સ્વીકાર્યા નથી અને રૂપાલાની ટિકિટ રદ કરો, નહીતર ભાજપને ચૂંટણીમાં નુકસાન ભોગવવું પડશે. જેવું જી હા દોસ્તો, એવું મિત્રો ક્ષત્રિય સમાજ કહી રહી છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો એક બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રક્ષા ક્ષેત્રમાં ભારતે પહેલીવાર રૂપિયા એકવીસ હજાર કરોડની કરી નિકાસ, ચોર્યાસી દેશોને વેચ્યા હથિયાર. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ભારતે એકવીસ હજાર કરોડ રૂપિયાના સંરક્ષણ સાધનોની નિકાસ કરી સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પહેલીવાર નવો રેકોર્ડ નોંધાયો છે. મિત્રો આ બાબતે ખૂબ જ મોટી સફળતા ગણાવી સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ભારતે ચોર્યાસી દેશોમાં સંરક્ષણ ઉત્પાદનોની નિકાસ કરી અને મિત્રો આશ્ચર્યજનક લક્ષ્ય હાંસલ કર્યું છે. અને નાણાકીય વર્ષમાં સંરક્ષણ નિકાસમાં બત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો ઉછાળો નોંધાયો છે. અને રાજનાથસિંહે એક પોસ્ટમાં કહ્યું છે કે ભારતે પ્રથમવાર વર્ષ બે હજાર ચોવીસ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકવીસ હજાર ચોર્યાસી કરોડ રૂપિયાની સંરક્ષણ નિકાસ કરી અને હવે આપણો દેશ સૌથી વધુ સંરક્ષણ યાયાન કરનાર દેશમાં બહાર આવી સૌથી મોટા નિકાસકાર દેશ બનવાની દિશા તરફ આગળ વધ્યો છે. અને સંરક્ષણ મંત્રાલયે વડાપ્રધાન મોદીને નેતૃત્વમાં ઘણા આવા પગલાં ઉઠાવ્યા છે કે જેના કારણે ભારતે એક મોટી સફળતા હાંસલ પણ કરી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. એમાં મિત્રો વાત કરીએ તો ચૂંટણીની કામગીરીના જોડતા શિક્ષકો સામે એક્શન, મામલતદારના હુકમથી પોલીસને કરી ધરપકડ. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરીએ તો અમદાવાદથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ચૂંટણીની કામગીરી કામગીરીમાં ન જોડાતા શિક્ષણોની મિત્રો પોલીસે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને મામલતદારના હુકમના આધારે પોલીસે મિત્રો ચેનપુર પ્રાથમિક શાળાના શિક્ષણની ધરપકડ પણ કરવામાં આવી છે. અને એક શિક્ષિકાને કે કે નગર ઘાટલોડિયા પાસે બીએલઓની કામગીરીની કામગીરી સોંપવામાં આવી હતી. જો કે તેઓ ચૂંટણીની કામગીરી ન જોડાતા તેમની પણ મિત્રો ધરપકડ કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ સોના અને ચાંદીમાં મિત્રો આજે તાબડતોડ તેજી, આજે ફરી તોડ્યા તમામ રેકોર્ડ. જાણો મિત્રો આજનો નવો ભાવ. અને મિત્રો વાત કરીએ વિગતથી તો આજે નવા નાણાકીય વર્ષની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો આ દરમિયાન ગોલ્ડન ભાવ નવા રેકોર્ડ હાઈ પર પહોંચી ગયા છે અને સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. જી હા દોસ્તો, અને ગ્લોબલ માર્કેટના નવો રેકોર્ડ બનાવ્યા બાદ સ્થાનિક બજારમાં પણ એમસીએક્સ પર ગોલ્ડ નવો રેકોર્ડ પર છે. અને મલ્ટી કોમ્યુનિટી એક્સચેન્જ પર ગોલ્ડનો ભાવ અડસઠ હજાર આઠસો ને નેવું પર પહોંચી ગયો છે. અને મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ગોલ્ડના ભાવ આજે મિત્રો એક પોઈન્ટ સોતેર ટકાની તેજી સાથે અડસઠ હજાર આઠસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામનો લેવલ પર છે. અને મિત્રો, આ ઉપરાંત ચાંદીનો ભાવ પણ એક ટકાથી તેજી સામે પંચોતેર હજાર આઠસો ને એક રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર છે. અને સ્થાનિક બજારમાં સોનાનો ભાવ તેજી સાથે જ ખુલ્યો હતો, તો બીજી તરફ ગોલ્ડ ખુલતા જ નવા રેકોર્ડ લેવલને પાર કરી ગયો છે. જી હા દોસ્તો, તો મિત્રો, આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે.